આજે થર્ટી ફર્સ્ટ, વર્ષનો અંતિમ દિવસ, છેલ્લા કલાકો, છેલ્લી મિનિટો, છેલ્લી સેકન્ડો અને છેલ્લી ક્ષણો. Vadodara શહેર બે હજાર પચીસ, શહેરના લોકો લગભગ બાવીસથી ચોવીસ લાખના લોકોએ કેટલી બધી સમસ્યાઓમાંથી પસાર થવું પડ્યું. ક્યાંક કુદરતી હોનારત કહી શકાય તો ક્યાંક માનવ સર્જિત આફતો પણ કહી શકાય. એ માંજલપુરમાં બેતાળીસ વર્ષીય નિર્દોષ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો, એ કુદરતી આફત ન કહેવાય. એ આફત માનવ સર્જિત કે તંત્રના પાપે કોઈક ઘરનો ચિરાગ બુઝાઈ ગયો, કોઈ ઘરનો દીપ બુઝાઈ ગયો. સાથે જ પૂર જેવી પરિસ્થિતિનો આપણે સૌએ સામનો કર્યો કે જ્યાં નિર્દોષ લોકો તણાઈ ગયા, ઘણા બધા મસમોટા કૌભાંડના પર્દાફાશ થયા. હરણી બોટકાંડ એ કુદરતી આફત ન કહેવાય. એવી તો Vadodara શહેરના લોકોએ કેટલીય માનવસર્જિત આફતો વેઠી. કોંગ્રેસ એ બાબતે ચિત્ર સ્પષ્ટ કરી રહ્યું છે. ભ્રષ્ટાચારનો મોટો ફુગ્ગો એ ફોડી રહ્યું છે. એક ચિત્ર કોંગ્રેસ પાર્ટી દ્વારા કાર્યાલય બહાર રજૂ કરવામાં આવ્યું છે કે આ બે હજાર પચીસના વર્ષમાં Vadodara શહેરના શહેરીજનો કેટલી આફતો વેઠી છે તંત્રના પાપે, Vadodara શહેરના શહેરીજનો કેટલી આફતોમાંથી પસાર થવું પડ્યું છે તંત્રના પાપે. ઘણી ઘટનાઓ એક ચિત્ર ચિત્ર સ્વરૂપે કોંગ્રેસ દ્વારા પ્રસ્તુત કરવામાં આવી છે. આજે વર્ષનો અંતિમ દિવસ, Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેર કોંગ્રેસ કાર્યાલયની બહાર આજે ચિત્ર પ્રદર્શન યોજવામાં આવ્યું છે. આખા વર્ષ દરમિયાન Vadodara શહેરમાં બનતી ઘટનાઓ, હરણી બોટકાંડ, પૂરની પરિસ્થિતિ, મોટા મોટા મસમોટા ભુવાઓ, માંજલપુર વિસ્તારમાં ડ્રેનેજમાં પડી જવાથી યુવકનું મૃત્યુ, આ વર્ષે સ્મશાનોના નામે ખાનગીકરણ, વિવિધ ચિત્રોનું પ્રદર્શન. આ કાર્યક્રમ પ્રસંગે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે અને ભ્રષ્ટાચાર અને વર્ષમાં બનેલી દુર્ઘટનાઓનું એક ચિત્ર પ્રદર્શન રૂપે પ્રસ્તુત કર્યું છે.
ભ્રષ્ટ શાસકોના રાજમાં આ Vadodara શહેરને જે ખાડોદરા બનાવ્યું છે, Vadodara ની જે દુર્દશા કરી છે, એના માટે આ ભ્રષ્ટ ભાજપના શાસકો જવાબદાર છે. આપ જુઓ, આજે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ, એટલે બે હજાર પચીસનું વર્ષનો છેલ્લો દિવસ, અને આ દિવસ અમે અહીંયા કોંગ્રેસ પાર્ટીએ આ ભ્રષ્ટ શાસકોના રાજમાં જે મહત્વની દુર્ઘટનાઓ બની, જે ભ્રષ્ટાચારો કર્યા છે, જે અઘટિત દુર્ઘટનાઓ બની છે, એના કેટલાક અમે ફોટા મૂક્યા છે. તમે જુઓ, શરૂઆતમાં ફાયર બ્રિગેડના સંસાધનો, સિસોટી પચાસ રૂપિયાની સિસોટીના પાંત્રીસો, પચાસ રૂપિયાના લાઇટરના પાંચ હજાર, અને જે ફાયર બ્રિગેડના ભ્રષ્ટાચાર થયો ઇક્વિપમેન્ટ્સમાં, જેના જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો એ અધિકારીઓને પાછલા બારણે બચાવવાનું કાવતરું પણ ચાલી રહ્યું છે. ત્યારબાદ જુઓ, વિશ્વામિત્રી નદી, ગયા વર્ષે Vadodara માં પૂર આવ્યું, આખું Vadodara બીજેપીના નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓએ પાણીમાં ડૂબાડ્યું. આ વર્ષે પણ કુદરતે વરસાદ ઓછો પાડ્યો, પરંતુ વિશ્વામિત્રીના દબાણો દૂર ના કર્યા માટે જે દોઢ કલાકના વરસાદમાં આખા Vadodara માં પાણી ભરાઈ ગયા અને એ દોઢ કલાકના વરસાદમાં આ Vadodara ના નવા મ્યુનિસિપલ કમિશનરે જે મેકઅપ કરેલો, દિવાળીમાં જે લાઇટો લગાવી, જેના પૈસા પ્રજામાંથી લઈ રહ્યા છે, એ બધો મેકઅપ દોઢ કલાકના વરસાદમાં ઉતરી ગયો. તમે વિશ્વામિત્રીના નામે ભ્રષ્ટાચાર કર્યો, માટીના નામે, લાકડા નામે ભ્રષ્ટાચાર અને ખુલ્લેઆમ જે રક્ષિત ચોરસિયા ડ્રગ્સ લઈને જે માતા બહેનોને કચડી નાખી અને એ રક્ષિત ચોરસિયા જેલ મુક્ત થઈ ગયા. ત્યારબાદ તમે જુઓ, હરણી બોટકાંડને યાદ કરવો પડે. આ જાન્યુઆરી મહિનામાં બે હજાર છવ્વીસમાં બે વર્ષ પૂરા થશે. બાર નિર્દોષ બાળકો અને બે શિક્ષિકાઓ ને આજે પણ એમના પરિવારને ન્યાય નથી મળ્યો. આજે પણ હરણી બોટકાંડના પીડિત પરિવાર, માતા બહેનો ન્યાય માટે ઝંખી રહ્યા છે. અને માતા બહેનો જ્યારે મુખ્યમંત્રીના પ્રોગ્રામમાં ગયા, જ્યારે Gujarat ના મુખ્યમંત્રી આવ્યા, જ્યારે પ્રોગ્રામમાં ગયા ત્યારે મુખ્યમંત્રીએ એવું કીધું કે તમે કોઈ એજન્ડાથી આવ્યા છો અને માતા બહેનોને પોલીસે ઢસડીને લઈ ગયા. આ Vadodara ની દુર્દશા છે, આ Vadodara શહેરની હકીકત છે. અને આ મોટા મોટા ભુવાઓ, મોટા મોટા ખાડાઓ, મહારાજા સયાજીરાવ ગાયકવાડના Vadodara ને ખાડોદરા બનાવ્યું. બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી તો નથી આપતા, પણ ગટરનું દૂષિત પાણી પીવાનું આપે. Vadodara માં વિશ્વામિત્રી નદીમાં જે મગરો છે એ મગરોથી તો Vadodara શહેરને ખતરો નથી, પરંતુ કોર્પોરેશનમાં જે બીજેપીના ભ્રષ્ટ શાસકો બેઠા છે મગર બનીને, એનાથી આ Vadodara શહેરને સો ટકા ખતરો છે. એટલે ભુવા નગરી નામ આપ્યું, ખાડોદરા નામ આપ્યું, મચ્છરોની નગરી નામ આપ્યું. અને હમણાં છેલ્લા ઘણા દિવસોમાં ગયા વર્ષે એક રિક્ષા ચાલક ખાડામાં પડવાથી મૃત્યુ થઈ ગયું અને હમણાં છવ્વીસ તારીખે રાત્રે એક Vadodara શહેરનો માંજલપુરનો એક આશાસ્પદ યુવાન વિપુલસિંહ ઝાલા અને એને જે ખુલ્લી ગટર હતી જેમાં ગરકાવ થઈને એનું મૃત્યુ થયું. જેમાં આ શાસકો એમના અધિકારીઓને પાછલા બારીએ કેવી રીતે બચાવવા એનો તખતો ઘડી રહ્યા છે. જ્યારે પરિવાર અને અમે કોંગ્રેસ પાર્ટી પોલીસ સ્ટેશનમાં ગયા તો એવું કીધું કે ભાઈ પોસ્ટમોર્ટમ પછી એફઆઈઆર દર્જ થશે, એવો કોઈ નિયમ નથી. તે છતાં આજે કોન્ટ્રાક્ટરને તમે પોલીસ કેસ કર્યો, પણ અધિકારીઓ, street light department, drainage department, water supply, garden શાખા, રોડ એન્ડ સેફ્ટી, બધા Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર પોતે પણ આના માટે જવાબદાર. ત્યારે અમે આજે આ મહત્વના મુદ્દાઓ એટલા માટે અહીંયા આ ચિત્ર ગેલેરી પ્રદર્શન મૂક્યું છે કે આપના માધ્યમથી શહેરીજનો જુએ અને અહીંથી રાહદારીઓ પણ જુએ કે આ ભ્રષ્ટ શાસકોએ આ એક વર્ષ બે હજાર પચીસનું વર્ષ આ Vadodara માટે જે ગયું છે Vadodara શહેરને જે નુકસાન થયું છે એના માટે જવાબદાર બીજા કોઈ નહીં, પરંતુ આ ભાજપના નેતાઓ, એમના મેયર, એમના ચેરમેન, એમના કોર્પોરેટરો, એમના ધારાસભ્યો, સાંસદ, આ બધા જવાબદાર જ્યાં Vadodara ને ખાડોદરા બનાવ્યું. એટલે માટે આજે એકત્રીસ ડિસેમ્બરે ખાસ આ વર્ષનો બે હજાર પચીસનો અંતિમ દિવસ છે, ત્યારે અમે આ ફોટો એક્ઝિબિશન આપણા માધ્યમથી શહેરીજનોને બતાવવા માંગીએ છીએ અને કહેવા માંગીએ છીએ કે જોજો, ભૂલતા નહીં, ભૂલતા નહીં આ ભ્રષ્ટાચારીઓને, ભૂલતા નહીં આ ભ્રષ્ટાચારના જેમને ખાડા કર્યા, ભ્રષ્ટાચારના ભૂવા કર્યા અને પોતાના ખિસ્સા ભર્યા. વિકાસ વિકાસની બૂમો પાડી, વિકાસ Vadodara નો ના થયો, Vadodara ની પ્રજાનો ના થયો, વિકાસ ભાજપના કેટલા નેતાઓનો થયો. સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરી કરીને કરોડો રૂપિયા કમાઈ ગયા અને સ્માર્ટ કરપ્શન કરીને બીજેપીના નેતાઓ માલામાલ થઈ ગયા. એટલે આ ત્રીસ વર્ષથી ભાજપનું એક હતું શાસન અને આ Vadodara ની જે દુર્દશા થઈ છે એના માટે આ લોકો જવાબદાર છે, આ ભ્રષ્ટ નેતાઓ જવાબદાર છે, આ ભ્રષ્ટ અધિકારીઓ જવાબદાર છે. અને Vadodara ની પ્રજાને અમે વિનંતી કરીએ છીએ કે જોજો, ભૂલતા નહીં. ભલે આવતીકાલથી બે હજાર છવ્વીસનું વર્ષ શરૂ થઈ રહ્યું છે, પરંતુ આ લોકોએ છેલ્લા ત્રીસ વર્ષમાં આ Vadodara નું જે ખાડોદરા બનાવ્યું, મચ્છરોની નગરી બનાવી, આ બધું ભૂલતા નહીં. સ્મશાનમાં ભ્રષ્ટાચાર કર્યો. આપણે જોયું કે કેવી રીતે એમની માનીતી કંપનીઓને આ લોકોએ કોન્ટ્રાક્ટ આપી દીધા અને સેવાકીય સંસ્થાઓને દૂર કર્યા. ત્યારે આ બધા મુદ્દા અમે આપના માધ્યમથી Vadodara ના નગરજનોને કહેવા માંગીએ છીએ કે આ કુદરત તો માફ નહીં કરે આ લોકોને, પણ Vadodara ની પ્રજા પણ આ શાસકોને કોઈ દિવસ માફ નહીં કરે.